હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હું Asmita A. Darji વડોદરાથી આપ સૌનું મારી દેવીની કિચનમાં સ્વાગત કરું છું. આજે આપણે લીલા વટાણાનું સેવ ઉસળ બનાવવા જઈ રહ્યા છે. કઈ કઈ સામગ્રી જોઈશે એ હું તમને બતાવું. જનરલી બધા જ પલાળેલા વટાણા હોય છે જે પીળા, તેનું બધા ઉસળ બનાવે છે. આપણે આજે લીલા વટાણા, શિયાળો છે તે સહેલાઈથી મળી રહે છે અને તે ટેસ્ટમાં ગળ્યા હોય છે, માટે નાના બાળકોને ખૂબ જ ભાવશે. તો અહીંયા મેં 500 ગ્રામ લીલા વટાણા લીધા છે. એમાં ડુંગળી લીધી છે 3 મેં, જે મેં હમણાં ઝીણી ઝીણી કતરી કાઢી છે, અને 2 ટામેટાં લીધા છે. લીલું લસણ લીધું છે, ચણાનો લોટ છે. આપણે શ્રીહરિનો મસાલો આમાં યુઝ કરવાનો છે. આમાં ખડા મસાલા લીધા છે મેં, લાલ મરચું, લવિંગ, મરી, ઇલાયચી. અહીંયા મેં લીમડો લીધો છે. આપણે ડુંગળીને અચકચરી મિક્સરમાં ગ્રેવી કરી દેવાની છે. ગ્રેવી બનાવી દેવાની છે. સૌપ્રથમ મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા આપણે લાલ મરચું મૂકીશું, ઇલાયચી, તેમાં તજ, 2 લવિંગ મૂક્યા છે અને 5-6 મરિયા લીધા છે. ખડા મસાલા તતડી ગયા છે. હવે તેમાં આપણે થોડી રઈ એડ કરીશું. હવે તેમાં હિંગ એડ કરીશું. હવે તેમાં આપણે લીમડી એડ કરીશું. હવે આપણે તેમાં ગ્રેવી કરેલી ડુંગળી એડ કરવાની છે. હવે આપણે તેમાં મીઠું એડ કરવાનું છે, જેથી આપણી ડુંગળી સરળતાથી સુતરાઈ જાય. મીઠું અહીંયા હું સિંધવ યુઝ કર્યું છે. મસાલો શેકાવાની જ ખાસ જરૂરિયાત છે. ડુંગળી સરસ સાંતળવાની છે, એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી, તો જ આપણું ટેસ્ટમાં સરસ ઉસળ બનશે.
હવે તેમાં હું સ્વાદ અનુસાર આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરું છું. આમાં આપણે લસણ થોડું આગળ પડતું વાપરવાનું છે. લસણ થોડું આગળ પડતું હશે તો તેનો ટેસ્ટ વધારે સરસ આવશે. હવે એમાં હમણાં શિયાળો છે માટે લીલું લસણ સરળતાથી મળી રહે માટે તેમાં હું લીલું લસણ એડ કરું છું, જેથી તે ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. હવે આપણે તેમાં ટામેટાની જે ગ્રેવી કરી હતી તે એડ કરીશું. પેસ્ટ સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તેમાં મેં અડધી ચમચી હળદર એડ કરું છું. લાલ મરચું છે, જે મારું કાશ્મીરી મરચું છે, તેનાથી આપણો કલર સરસ આવશે. હવે તેમાં ધાણા જીરું એડ કરું છું. હવે મસાલામાં આપણે શ્રીહરિનો મસાલો લેવાનો છે, જે હું સ્વાદ અનુસાર એડ કરીશ. તો બળી ના જાય તે માટે હું અહીંયા થોડું પાણી એડ કરું છું. તો આપણો મસાલો સરસ શેકાઈ રહ્યો છે. આ મસાલો શેકતા મને સતત 12થી 15 મિનિટ થઈ છે. એને ધીમી આંચે શેકાવા દેવાનો, પછી તમે એની ફ્લેમ ફાસ્ટ છેલ્લે કરી શકો છો. હવે આમાં હું ચણાનો લોટ લઉં છું 2 ચમચી, જે મેં શેકીને રાખ્યો છે. આ ચણાનો લોટ શેકેલો છે, કાચો નથી લીધો મેં. હવે હું આમાં એડ કરું છું.
આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે તેમાં વટાણા એડ કરીશું. આપણે લીલા વટાણા લીધા છે. થોડી વાર શેકાવા દીધું હતું. હવે આપણે તેમાં પાણી એડ કરીશું જોઈતા પ્રમાણમાં. હવે આને આપણે 5-7 મિનિટ ઉકળવા મૂકી દીધું છે. આપણને જે પ્રમાણે રસો જોઈતો હોય એ પ્રમાણે આપણે બનાવવાનો. આપણું ઉસળ બની ગયું છે, જે લીલા વટાણાનું છે. અહીંયા હું તમને વટાણું તોડીને બતાવું. સરળતાથી તે સીજી ગયો છે. હવે તેમાં હું ફરીથી થોડું લીલું લસણ ઉપરથી એડ કરું છું. મારી રસોઈમાં વધારે પડતું લીલું લસણ હોય છે, કારણ કે હમણાં શિયાળો છે, જે સરળતાથી મળી રહે છે, અને લીલા ધાણા. ઉસળ તૈયાર છે, જે હું તમને સર્વ કરીને બતાવું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું આ લીલા વટાણાનું સેવ ઉસળ, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે તમને. આ નાના બાળકોને ખૂબ જ ભાવશે, કારણ કે વટાણા લીલા લીધા છે આપણે, જે સ્વાદમાં ગળ્યા હોય છે. તમે આને બન સાથે અથવા રોટલી સાથે પણ ખાઈ શકો છો. અને જો બનાવતી વખતે ઘરમાં ચણાનો લોટ ના હોય તો તમે આ સેવ મિક્સરમાં થોડી ગ્રેવી કરી શકો છો, અથવા તો પાપડી આવે છે જે, એને બી તમે ભૂકો કરી અને સાંતળવામાં લઈ શકો છો. પણ મેં અહીંયા ચણાનો લોટ શેકી અને અંદર નાખ્યો છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આ તમને મારી રીત કેવી લાગી? લીલા વટાણાનું સેવ ઉસળ જે ખૂબ જ ટેસ્ટી છે, તે મને કમેન્ટ કરીને જણાવશો. મારી વિડીયોને કોઈના સાથે શેર કરશો, લાઈક કરશો અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા નવા વીડિયો જોવા મળે. તો ફરી હવે નવા વિડીયોમાં મળીશું. ચાલો, બાય.